આવતીકાલે વડોદરા લોકસભા માટે સવારે સાત કલાકથી સાંજના છ વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. વડોદરા જિલ્લાના છવ્વીસ પોઈન્ટ છેતાલીસ લાખથી વધારે મતદારો પચીસો ને બાવન મતદાન મથકો ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે સોમવારે પોલિંગ સ્ટાફને ઈવીએમ, વીવીપેટ સહિત અન્ય મતદાન સામગ્રીની ફાળવણી પણ કરવામાં આવી હતી. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી તથા વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ મંગળવારના રોજ મતદાન યોજાનાર છે. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાનના દિવસે મતદારની ઓળખ માટે મતદાર ફોટો, ઓળખ કાર્ડ, ઈપીઆઈસી રજૂ કરવાનું રહેશે. મતદાર ફોટો, ઓળખ કાર્ડ, ઈપીઆઈસીની અવેજીમાં અન્ય બાર દસ્તાવેજો ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્ય કરવામાં આવ્યા છે, જે દસ્તાવેજ રજૂ કરી મતદાન કરી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર જિલ્લાના તમામ દસ રવાનગી કેન્દ્રો ખાતેથી જ સોમવારે પોલિંગ સ્ટાફને ચૂંટણી સામગ્રી આપવામાં આવી હતી. ચૂંટણી ફરજ પરના આ કર્મચારીઓ ચૂંટણી સામગ્રી સાથે મતદાન મથકે મતદારોની રાહ જોઈ રહ્યા છે.
તંત્ર અહીંયા આપણે ડિસ્પેચ સેન્ટર ઉપર જોઈ શકો છો, અકોટાનું જે છે ત્યાં કે તંત્રની સંપૂર્ણ તૈયારીઓ છે. આજે સવારે સાત વાગ્યાથી જ જિલ્લામાં કુલ દસ વિધાનસભા મતક્ષેત્રો છે. દસે દસ વિધાનસભા મત ક્ષેત્રના જે ડિસ્પેચિંગ સેન્ટર છે ત્યાં સાત વાગ્યાનો સવારનો સ્ટાફ ત્યાં કાર્યરત થઈ ગયો છે અને જે પોલ સ્ટાફ છે એ પણ સાત વાગ્યા પછી તબક્કાવાર આવીને હાલ જોઈ શકાય છે તે રીતે ઈવીએમ અને પોતાનું જે મતદાન મથકનું જે અન્ય સામગ્રી છે તે લઈને રવાના પણ થઈ રહ્યો છે. હીટ વેવની શક્યતાને ધ્યાનમાં રાખતા મતદારો માટે અને પોલ સ્ટાફ માટે દરેક મતદાન મથક ઉપર એક મેડિકલ કીટ રાખવામાં આવી છે. એ ઉપરાંત એક લીટરના એવા કુલ દસ ઓઆરએસના પાઉચ દરેક મતદાન મથક દીઠ આપવામાં આવેલા છે. એ ઉપરાંત પીવાનું ચોખ્ખું અને ઠંડુ પાણી દરેક મતદાન મથક ઉપર મતદારો જે ક્યુમાં ઊભા છે એના માટે અને મતદાનના જે સ્ટાફ છે, પોલ સ્ટાફ, એના માટે અલગ રાખવામાં આવેલું છે. સંવેદનશીલ મતદાન મથકો માટે સોએ સો ટકા જેટલા કુલ જિલ્લામાં આઠસો ને ચોસઠ સંવેદનશીલ મતદાન મથકો છે, દરેક ઉપર વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. એ ઉપરાંત જ્યાં સંવેદનશીલ મતદાન મથક છે અને એ લોકેશન ઉપર પાંચ અથવા વધારે મતદાન મથકો હોય તો એવા જે લોકેશન છે ત્યાં સીએપીએફની ટુકડીઓ પણ રાખવામાં આવી છે, હાફ સેક્શન જેને કહીએ રીતે. એ ઉપરાંત અધર સ્ટેટની આર્મ પોલીસ છે, પંજાબ અને તમિલનાડુની, એ પણ અહીંયા છે. તો કેટલાક જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં એ પણ રાખવામાં આવેલું છે.
વડીલ વૃદ્ધો માટે શું વ્યવસ્થા કરી?
વડીલ વૃદ્ધો માટે એક તો જે ક્યુ છે એમાં એમને પ્રેફરન્સ આપીને ક્યુ હોય તો પણ એમને અલગથી મતદાન મથકમાં લઈ જવા માટે ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ છે અને બીએલઓ જે છે એ એને મદદરૂપ થશે અને દરેક જગ્યાએ વોલેન્ટિયર્સ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા મતદાન મથકો ઉપર રાખવામાં આવેલી છે.